નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Talk of Gujarat. Talk of ગુજરાતમાં આપણો આજનો એપિસોડ નંબર બે એટલે કે ખુલ્લી વાત. ખુલ્લી વાતમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. mundra શહેરના સામાજિક અગ્રણી, ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલ, બહુ એક્ટિવ અને હંમેશ સત્ય માટે લડનારા ગૌરક્ષક અને આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી એવા સંજયભાઈ બાપટ, આપનું સ્વાગત છે. કેમ છો સંજયભાઈ?
બસ મજા છે.
સર્વપ્રથમ સંજયભાઈ, આપનો ટૂંકમાં પરિચય આપશો?
હમ મારો પરિચય આમ તો આપણે આપી દીધો છે. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું.
જી
મારું નામ સંજય બાપટ છે.
જી
હું મૂળ ભચાઉમાં જન્મ્યો અને ત્યાં જન્મભૂમિ અને મારી કર્મભૂમિ બે હજાર ત્રણ પછી હું mundra આવ્યો અને મુન્દ્રામાં જ હું વસ્યો છું. અત્યારે ટ્રાન્સપોર્ટ અને ટ્રાવેલ્સના વ્યવસાય સાથે સંકળાયેલો છું. મારી અવની એન્ટરપ્રાઇઝ નામની ફર્મ પણ છે અને ગૌરક્ષામાં ગુજરાત યુવા શાખા પ્રદેશ મંત્રી છું. બ્રહ્મ સમાજની અંદર પશ્ચિમ કચ્છ જિલ્લા મંત્રી છું. mundra સમસ્ત બ્રહ્મ સમાજનો મહામંત્રી છું. ફ્લાઇવિંગ ફાઉન્ડેશનનો ફાઉન્ડર ટ્રસ્ટી છું.
જી.
મતલબ ઘણી બધી, જો અત્યારે કરશું તો લાંબુ લિસ્ટ થશે.
સંજયભાઈ, મુન્દ્રામાં ઘણા બધા પ્રશ્નો છે, એનો કોઈ લિસ્ટ એક એપિસોડમાં પૂરું થઈ શકે એમ નથી, પણ મુખ્યત્વે લોકોનો એવો પ્રશ્ન છે, લોકો અમને પ્રશ્ન કરતા ઈમેલ દ્વારા કે મેસેજ દ્વારા કે મૌખિક, કે ભાઈ મુન્દ્રામાં હમણાં તો ઠીક છે નગરપાલિકા છે, પહેલાં ગ્રામ પંચાયત હતી, ત્યારે પણ ગ્રામ પંચાયત હોય કે નગરપાલિકા, પાંચ વર્ષ સુધી સત્તા પક્ષ તરફ લોકો નારાજ હોય છે. પ્રશ્નો છે પાણી, ગટર વગેરે, જે મૂળ પ્રશ્નો માણસોને જો શું જોઈએ, રોડ જોઈએ સારા, પાણી જોઈએ, પણ છતાં ક્યાંક ને ક્યાંક એવો કયો ફેક્ટર છે કે લોકો નારાજ હોય છે, છતાં જ્યારે ચૂંટણી આવે છે ત્યારે સત્તા પક્ષ જે છે એ જીતી જાય છે?
એટલે મોટે ભાગે જોતા અહીંયા તો એક તો IT cell જે છે એ ભાજપનું એ ખૂબ સક્રિય છે.
ઓકે ઓકે
લોકોની માનસિકતા અને એમ જોવા જઈએ તો આપણે આપણા ઉપર ઘણા વર્ષો સુધી રાજ થયા છે, અંગ્રેજોનું પણ શાસન રહ્યું છે. ગુલામીની જે માનસિકતા છે એ ગુલામીની માનસિકતા આપણા બધામાં છે.
જી
જેમ કે આપણી આ ત્રીજી ચોથી પાંચમી પેઢી હોય તો એ વખતે જે ભોગવતા હતા આપણા દાદા પરદાદા એ અંગ્રેજોના જમાનામાં ત્યારે ગુલામ હતા.
જી ઓકે
પછી મારા પપ્પા જેમ આવ્યા તો એને પચાસ ટકા ગુલામી મળી, એણે મારામાં પચીસ ટકા મૂકી અને મારા બાળકોને હું બાર ટકા આપું કે ઝીરો કરી શકું એવા આપણે પ્રયત્નો કરીએ.
બરોબર.
એટલે કે જે આ ગુલામની ગુલામી માનસિકતા છે, ગુલામી જીવન જીવવાની માનસિકતા, એ માનસિકતાનો ભરપૂર ઉપયોગ સત્તાપક્ષ કરી રહ્યું છે અત્યારે.
બરોબર.
અને આના કારણે જ આ મેઇન ફેક્ટર છે. જેમ કે હિટલરશાહી થઈને હિટલરની જે હતી એ જ બધી અત્યારે આ સત્તાવાળા અજમાવી રહ્યા છે કે ભાઈ કોઈ પણ એક મુદ્દો પકડીને, લોકોની નસ એક પકડીને કઈ રીતે ગુલામ બનાવવા, અને એ ગુલામીની માનસિકતા જે છે એના કારણે અત્યારે આ પણ હવે ધીમે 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 લોકો બહાર આવી રહ્યા છે.
જી. બરોબર. એમાંથી બહાર લોકો બહાર આવી રહ્યા છે. બરોબર છે. ઘણા લોકોનું એવું પણ માનવું છે સંજયભાઈ કે અમુક હદે પૈસા કામ કરી રહ્યા છે ચૂંટણી ટાણે. બધા જાણે છે, જાણે અજાણે, ભલે આઉટ ના આવતું હોય પણ અંદર પેઠે બધા જાણે છે કે લાખો કરોડો રૂપિયાની રેલમછેલ ચૂંટણી ટાણે થતી હોય છે. પણ આ વખતે વિસાવદરનું જોતા એવું લાગ્યું કે લોકો પોતે કહી રહ્યા છે અમને તો કે ભાઈ રૂપિયા તો ઘણા વાપર્યા હતા પણ પરિવર્તન આવે છે. એટલે મને લાગે છે કે ધીરે ધીરે લોકો જાગૃત થતા જાય છે. તો તમારું શું એ અંગે માનવું છે?
મુખ્યત્વે ત્યાં કિસાનો છે અને કેશુબાપા પછી ભાજપ ક્યારેય સત્તામાં વિસાવદરમાં આવી નથી અઢાર વર્ષ.
જી.
અને ત્યાંની જે ખેડૂતો છે, જે કિસાનો છે એ જનૂની છે.
ઓકે.
જેમ કે પંજાબની અંદર પરિવર્તન થયું એ જ રીતે વિસાવદરની થયું, કારણ કે વિસાવદરની અંદર એટલી બધી કોઈ કંપનીઓ નથી કે એ લોકો જોબ કરવા જવાની એને જરૂર પડતી નથી.
હમ.
પોતે પોતે આત્મબળથી ત્યાં ખેતી કરી અને પોતાનું ગુજરાન ચલાવે એમ છે. કોઈ આત્મનિર્ભર લોકો છે, બીજા ઉપર ક્યાંય નિર્ભર નથી, નિર્ભર નથી અને નિર્ભય લોકો છે. અને ત્યાં જે ઘણા બધા કાંડો કર્યા કિરીટ પટેલે, એ બધા લોકોને ખબર છે, કારણ કે કિસાનોને જ એને હેરાન કર્યા, કિસાનોના જ મંડળીના પૈસાઓ ચાવ કરી ગયા, કરોડો રૂપિયાના કૌભાંડો થયા.
જી.
ઇકો ઝોન જે આવી રહ્યું છે એ ભાજપ સરકાર છે ને એના કારણે જ ઇકો ઝોન અત્યારે આવે છે. એટલે ધીમે ધીમે ખેતી નષ્ટ થાય, જંગલો વધારવા અને એ જંગલો વધારી અને લોકોની ખેતી જપ્ત કરી લેવી ને એ કંપનીને ક્યાંક ને ક્યાંક જમીનો આપી દેવી. એટલે ત્યાં માનસિકતા જે ગુલામીની માનસિકતા આપણે કીધી એ ઓછી છે. પૈસાને ચવાણોને ત્યાં વેચવાના પ્રયત્નો કર્યા, દારૂ વેચવાના પ્રયત્ન કર્યા. આ વખતે તો કોંગ્રેસ પણ ત્યાં સામેલ થઈ ગઈ.
અચ્છા.
કોંગ્રેસે પણ પૈસા આપીને લોકોને જે જોડાયેલા હતા એને વિડીયા બનાવીને મોકલ્યા કે ભાઈ તમે આવું બોલો.
હમ.
હવે એ હાથોહાથ ગોપાલ ઇટાલિયાએ, કારણ કે ગોપાલ ઇટાલિયા જે છે એ એકદમ તલાટીથી કરી પોલીસ ખાતા બધી જગ્યાએ રહી ચૂકેલો વ્યક્તિ છે, ભણેલો ગણેલો વ્યક્તિ છે.
બરોબર.
અને આ બધા જે પ્રપંચો છે ભાજપ અને કોંગ્રેસ એ બંને એને ઓળખે છે.
જી.
અને હમણાં જ અમારા માન્ય કેજરીવાલ સાહેબે અમદાવાદ અમારા એક સભાની અંદર પણ કીધું કે ભાજપ અને કોંગ્રેસનો જે સંબંધ છે ભાઈ બહેનનો નથી, પતિ પત્નીનો નથી.
બરોબર.
એ જે સંબંધ છે એ પ્રેમી પ્રેમિકાનો સંબંધ છે અને એ બંને ગુપચુપ ગુપચુપ મળે છે અને આ એલું એલું કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ચાલે છે.
જી. અચ્છા,
એટલે આ વિસાવદરની પેટા ચૂંટણીની અંદર ભાજપ કોંગ્રેસ બંને ઉઘાડા પડી ગયા. લોકો ત્યાં પણ જાગૃત હતા. અમુક લોકો બધી જગ્યાએ હોય એટલે અમુક લોકોને બાદ કરતા વિસાવદરની જનતાએ આખા ગુજરાતનો જે અવાજ છે એ અવાજને આજે વિધાનસભાની અંદર ગુંજતો કરી દીધો છે.
જી,
આજે જ ગોપાલભાઈએ શપથ લીધા છે અને આ સત્ર, ચોમાસું સત્ર પણ ચાલુ થઈ ગયું છે.
બરોબર,
એટલે આગામી સમયમાં તમામની વિધાનસભા ઉપર અત્યારે નજર છે અને લોકો બધાય, જેમ કે અહીંયાના ખાડાના પ્રશ્નો હોય, મોરબીમાં હમણાં આપણે જોયું ખાલી વિસાવદરવાળી થશે, આટલા શબ્દોમાં તો કાંતિભાઈ અમૃતિયા ઉપડી પડ્યા કે ના ના ગોપાલ ઇટાલિયાને અહીંયા બોલાવી લો, લડી લઈ.
હા, બરોબર છે, આપની વાત સાથે સહમત છું. હવે મૂળ આપણે mundra એટલે આપણે mundra વિશે ચર્ચા કરી તો લગભગ મારા ખ્યાલ પ્રમાણે જાન્યુઆરીમાં કદાચ ચૂંટણી આવી શકે છે, તો આઠ નવ મહિના કે સાત મહિનાનો I think સમય છે. તો અત્યારથી જ ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, અંદરો અંદર ગોઠવણો થઈ રહી છે. તો એ જે આમ આદમીના પ્રદેશ પ્રમુખ છો, તો mundra અંગેની આપની શું Rajniti છે?
નગરપાલિકા પહેલી જ નગરપાલિકા આવી, હવે બીજા બીજા નંબરમાં બીજી બીજી ચૂંટણી થશે.
જી, હા,
પહેલી જ ચૂંટણીની અંદર આપણે mundra બારોઈ વિકાસ સમિતિ નામની એક મેં સમિતિ બનાવેલી.
બરોબર
એ સમિતિમાં અપક્ષ ઉમેદવારોને આપણે વાત હતી ત્યારે જ આમ આદમી પાર્ટીનું ઝાડુ ઈમાનદારી ખેસ ત્યારે આપણે પહેર્યો અને એ mundra બારોઈ વિકાસ સમિતિના નેજા હેઠળ અમે તેર કેન્ડિડેટને એમાં ઊભા રાખ્યા.
બરોબર,
એમાંથી બાર લોકો લડ્યા અને લગભગ ચોત્રીસો જેટલા મતો અમે ત્યારે કવર કર્યા નગરપાલિકા વિસ્તારમાંથી.
હમ
પછી વિધાનસભા વખતે પાંચ હજારથી ઉપર, એટલે કે એ નગરપાલિકા પછી જે તરત જ વિધાનસભા આવી, એ વિધાનસભામાં બત્રીસ ટકા જેટલો મતશેર અમને વધુ મળ્યો, મતલબ અમારા શેર મતશેર વધ્યા.
જી જી, વધે છે.
અને હાલની અત્યારની એ સ્થિતિ છે કે આ બધા જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર ફેલાવતી જે ભાજપ છે કે કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક ખાડે ગઈ છે, વિરોધ પક્ષમાં સક્રિય રીતે એનો ભાગ નથી ભજવી શકતા કે એના અવાજ ત્યાં બની નથી શકતા.
હમ
એટલે આ વખતે સો ટકા ખાતરી છે કે નગરપાલિકા જે મુન્દ્રાની છે એ આમ આદમી પાર્ટીના ફાળે જશે અને સોએ સો ટકા લોકોના જે કામો બાકી રહી ગયા છે, જે ગોખાડા ગોગના અમારે કાર્યક્રમો કરવા પડે છે, એવા કાર્યક્રમોમાં આગામી સમયમાં ન કરવા પડે. આવતા પાંચ વર્ષ, આ છ મહિના પછીની જ્યારે આમ આદમી પાર્ટી નગરપાલિકા જીતે છે ત્યારે ન કરવા પડે એવા પણ પ્રયત્નો અમે સો ટકા કરીશું.
લોકો એમ પણ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક જે વિરોધ પક્ષ છે એ નબળું પડી રહ્યું છે, તો એ અંગે સંજય બાપટનું શું મંતવ્ય છે?
મેં પહેલાં જ કહી દીધું કે સત્તા પક્ષની સામે અત્યારે નગરપાલિકા વિસ્તારમાં હોય કે વિધાનસભામાં હોય તો મહત્ત્વનું વિરોધ પક્ષનું જે છે એ પાસું તો કોંગ્રેસનું છે.
બરોબર,
આપણે જોતા આવ્યા છીએ કે કોંગ્રેસ નબળી પડે છે અને વિરોધ પક્ષમાં કોંગ્રેસની ભૂમિકા ખૂબ નબળી છે, કારણ કે કોંગ્રેસે અગાઉ સત્તા ભોગવી છે અને એ સત્તા ભોગવી છે એટલે એને વિરોધ પક્ષની ભૂમિકામાં ક્યારે રહેવાનું આવ્યું નથી.
હમ
ઓચિતાના વિરોધ પક્ષના તરીકે એ લોકો આવ્યા એટલે હવે એ પોતે ક્યાંય વિરોધ જ નથી કરી શકતા.
આવી ગયા. હા,
અને જેમ મેં પહેલાં કહ્યું એમ બંને ઈલ્લું ઈલ્લું કરે છે, પ્રેમી પ્રેમિકાની ભૂમિકામાં છે, એટલે એ વિરોધ એનો નહીં કરે, કારણ કે બંને સાથે મળીને ખાયકી કરે છે.
હવે mundra માં બહુ વિકસિત છે, કંપનીઓ દ્વારા વિકસિત, એટલે ઘણી બધી કંપનીઓ છે. હવે એ કંપનીઓમાં નીતિ નિયમ મુજબ અમુક ટકા ખબર હતી કે આપણે પચ્યાસી ટકા રોજ મળવો જોઈએ, જે એ નિયમનો છડેચોક ભંગ થઈ રહ્યો છે એવું લોકો કહી રહ્યા છે.
પચ્યાસી ટકા રોજગાર મળવો જોઈએ
તો એ અંગે સંજય બાપટનું શું મંતવ્ય છે?
સો ટકા, કારણ કે અહીંયાના જે ખેડૂતો હતા, જેની જમીનો હતી, એ લોકોએ કંઈક સંપાદનમાં અથવા તો ત્યારે વેચી નાખી, પછી ટિફિન લઈને આપણે કંપનીમાં જતા ત્યાં.
જી. હમ બરોબર. હમ
અને હાલ પરિસ્થિતિ એવી થઈ છે કે ભાઈ ત્યાં પણ આપણને નથી રાખતા. એટલે પચ્યાસી ટકા રોજગાર એટલે ગુજરાતના લોકોને, સ્થાનિક એટલે ગુજરાત, એક જગ્યાના નહીં. અને એ પચ્યાસી ટકાનો એક પરિપત્ર છે, પણ પચીસ પચ્યાસી ટકા જો કંપની સ્થાનિકોની ભરતી નથી કરતી તો એના ઉપર કંપની ઉપર કોઈ કાર્યવાહી થાય એવી કોઈ જોગવાઈઓ નથી. એટલે પહેલાં તો આપણે આ જોગવાઈ આવે કે ભાઈ પચ્યાસી ટકા રોજગાર છે તો પચ્યાસી ટકા ભરતી નથી થતી સ્થાનિકે ભરતી, તો એના ઉપર શું?
હમ બરોબર. mundra ની આમ આદમી પાર્ટી એ અંગે કોઈ એમના ચોક્કસ ધારાધોરણ આ અંગે કે કંપનીઓ પચાસી ટકા નથી કરતી, એ માટે શું કરવાના આવનારા સમયમાં?
પચ્યાસી ટકા લોકોની ભરતી નથી થતી તો પચ્યાસી ટકા લોકો એટલે કે જે સ્થાનિક જે લોકો છે એ સાથે મળી અને જો આવે તો અમે સો ટકા એમનો અવાજ બનીશું.
જી જી લોકો જાગૃત થવા
લોકો જાગૃત થશે તો. હવે હું તમારો અવાજ બની અને અથવા લોકોનો અવાજ બનીને પચ્યાસી ટકાની માંગણી કરું છું, ધરણા ઉપર બેસું છું, પણ મારી સાથે પાંચ દસ લોકો જ છે, સ્થાનિક લોકો નથી, તો એ એના માટે મને કોઈ ન્યાય નહીં મળે.
બરોબર છે.
મને એટલે કે લોકોને નહીં મળે, કારણ કે હું સ્થાનિક કંપનીમાં ક્યાંય મારે ટિફિન લઈને જવાની જરૂર ન પડે એવું ભગવાન મને મારું ઘર ગુજરાન ચલાવી શકું એવું હું મારી રીતે કમાઈ શકું છું અને એટલે જ હું લડી શકું છું.
એના સિવાય સંજયભાઈ, પાણીનો મુદ્દો છે, પાણીના ટાંકા બની ગયા છે અને અંદરના સૂત્રો મુજબ પાણીના ટાંકા મોટા ભાગના ડેમેજ થઈ ગયા છે અને પાણી ટૂંકમાં લોકોને નલ સે જલ એવી સરકારની યોજના છે, બરોબર, ઘણા વર્ષોથી. અને ઘણા લોકો તો એટલું બધું કહે છે કે આઝાદીની પંચોતેર વર્ષ થઈ ગયા છતાં પણ ચૂંટણીમાં આ જ મુદ્દો હોય કે અમે પાણી આપશું, રોડ આપશું, તો એનાથી મોટી કોઈ શ્રમજનક બાબત જ નથી. સંજયભાઈ, પાણીના ટાંકા બની ગયા છે, પાણીની ટ્રાયલ પણ થઈ ગઈ હતી.
જી,
મેં મારી સગી આંખે જોયેલું હતું કે આખું પાણી સાફ કરવામાં આવ્યું હતું, એટલે એનો મતલબ પાણી આવી ગયું છે ટાંકા સુધી. છતાં લાઈનો આવી ગઈ છે મોટા ભાગે, ક્યાંક જૂજ એરિયા બાકી હતો, છતાં પાણી શા માટે ચાલુ કરવામાં નથી આવતો લોકોને, એ અંગે આપ
આમ તો આ વિષય અને પ્રશ્ન બંને નગરપાલિકાના લગતા છે કે નગરપાલિકા દ્વારા ટાંકા બનાવવામાં આવ્યા, લગભગ પાંચેક ટાંકા બનાવ્યા અને પાણી કદાચ એક વખત ચાલુ કર્યું.
જી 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 જી
નલ સે જલની જે યોજના છે એ સારી યોજના છે, ભલે કૌભાંડો થાય છે.
હા
અને mundra પણ લોકમુખે જે સંભળાય છે એ પ્રમાણે mundra અંદર પણ ખૂબ મોટું કૌભાંડ પાણીના ટાંકામાં થયું હોય એવું સમાચાર મળી રહ્યા છે, કારણ કે એની અંદર અત્યારે તિરાડો પડી ગઈ છે એવું જે જોઈ આવ્યા છે એ લોકોનું કહેવું છે.
હા
નવા જ ટાંકા છે અને એ બાબતે કંઈક ઓડિયો ક્લિપો પણ કંઈક વાયરલ થઈ છે એ એવું કંઈક કોઈ લોકો પાસે આવ્યું હશે, મારી પાસે હજી ક્લિપ નથી આવી, પણ એવું કહેવાય છે કંઈક એમાં ટકાવારી જે નગરપાલિકાએ લેવાની હતી, સત્તાધીશો જે બેઠા છે એ પાણી કોન્ટ્રાક્ટર પાસેથી કંઈક ટકાવારી લેવાની હતી, એના બદલે કંઈક વધુ મોટી ટકાવારી લઈ લીધી છે કે જે કામ આમાં કરી ન શકાય.
હમ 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 અચ્છા.
મતલબ એને કીધું કે ભાઈ આટલા ટકા લેવાના હતા પણ તમે આટલા ટકા લઈ લીધા, તો પછી ગુણવત્તા હું કરવા જાઉં કે બજેટ સાચવવા જાઉં?
હમ હમ
ઓછા બજેટમાં કામ કરવું હોય, તમને પણ પૈસા આપવાના હોય તો બંને કામ એકસાથે ન કરી શકાય.
હમ હા, બરોબર છે.
એટલે જે હવે કદાચ એના પર કેસ અત્યારે આમ તો કરવો જોઈએ, ગુણવત્તા ગુણવત્તા નબળી હોય તો પણ ન કરી શકાય કે તમારી ભાગીદારી એમાં હોય તો તમે આ કામ ક્યારે ન કરી શકો, એકબીજા તમે સંડોવાયેલા છો. એટલે આ સંડોવણી જે છે લોકમુખે સંભળાઈ રહી છે, ક્યાંક ને ક્યાંક એકબીજામાં ગૂંથાયેલા છે, સંડોવાયેલા છે, મેળપીપળા કરી અને આ ટાંકાઓનો ભ્રષ્ટાચાર થયો છે.
જી, સાચી વાત.
એમ તો કદાચ ગટરમાં પણ નીકળી આવે, અન્ય જે યોજનાઓ આ પેવર બ્લોકો નાન તેન જાય છે એ પેવર બ્લોકોમાં પણ થાય.
હા
મને તો એવું લાગે છે કે આ એન્જિનિયરો એમની પાસે છે કે બધા કાંતિ અમૃતિયા અહીંયા કને ભરાણા છે, એ મને તો ખબર નથી પડતી એમ કે જે કામ જોવાનું છે, જેની એનઓસી આપવાનું છે, કમ્પ્લીશન સર્ટિફિકેટો આપવાના છે, એ કઈ રીતે આપતા હશે?
હમ હમ હમ
અને ટકાવારી તમે લ્યો તો થોડીક ઓછી લ્યો કે જેનાથી મતલબ કોન્ટ્રાક્ટર પણ બજેટ એનું સાચવી શકે અને સારું કામ ગુણવત્તાવાળું લોકોને આપી શકે. આ જોખમ છે, આ ગમે ત્યારે જો પડે કે ફાટે ભરાણા પાણી ભરાણા પછી તો આસપાસના લોકોનું શું?
લોકોને આપે છે,
એટલે ખરેખર જે લોકમુખે ચર્ચા છે એ ચર્ચાનો વિષય છે, એને તાત્કાલિક ધોરણે જોવું પડે ને આને તપાસ એજન્સીઓ પણ ક્યાંક નિમી અને ખરેખર શું સાચું શું ખોટું એ પણ પ્રજા સમક્ષ નગરપાલિકાએ મૂકવું જોઈએ.
મૂકવું જોઈએ ચોખવટ.
કારણ કે હું નગરપાલિકામાં અમે અમારી જ્યારે નગરપાલિકા બનશે અને પ્રમુખ હશે ત્યારે અમે જવાબો આપીશું, પણ જ્યાં ટકાવારીવાળોને કદાચ જે ઓડિયો ક્લિપો વાયરલ થઈ છે એ વિશે ખુલાસા તો નગરપાલિકામાં જેમણે પણ લીધા હોય આ પાણીના પૈસા એ એને કરવાની જરૂર છે.
હમ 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 બરોબર બરોબર. હા, લોકો કહી રહ્યા છે ચોક્કસ ઘણા ઠેકાણે લોકો જુબાને ચર્ચાઈ રહ્યું છે કે પાણી આવી ગયું છે, એવો મતલબ નથી કે નગરપાલિકા એવો જવાબ ન આપી શકે, પાણી જ નથી, સફાઈ થઈ મતલબ પાણી અહીંયા સુધી ટાંકા સુધી પહોંચી ગયું છે, લાઈનો આવી ગઈ છે છતાં પાણી નથી આવતું, તો ક્યાંક ને ક્યાંક દાડામાં કાણું છે.
પણ
દર્શક
હા, બસ મેં જે કીધું એ લોકમુખે ચર્ચાતો પ્રશ્ન છે અને આ પ્રશ્ન આપણે લોકોની વચ્ચે જ મૂકી દઈએ અને જવાબો પણ લોકો આપે એવી આપણે અપેક્ષાઓ રાખીએ.
આ લોકો આપશે.
મગરમચ્છની ચામડીવાળા લોકો છે. અને જે આપણે ટાંકા ડેમેજની વાત છે તો એ જોગેશ્વર નગરમાં ટાંકો છે, એ ટાંકો જ્યારે બનતો હતો ત્યારે પણ મેં એના પર પ્રકાશ પાડેલો અને ત્યાં ચોરી કરતો હતો પેલો કોન્ટ્રાક્ટર, વીજ ચોરી, એને પંચાણું હજાર રૂપિયાનો દંડ થયો હતો.
જી જી
ઉપર જઈ પીજીવીસીએલને બોલાવી અને એ કર્યું હતું.
જી
ત્યારે એ ટાંકાની પણ રજૂઆત કરી હતી કે આ ટાંકાનું બાંધકામ નબળું થઈ રહ્યું છે, હાલ જે રીતના બધા પુલો તૂટે છે, ક્યાંક ને ક્યાંક નુકસાનો થાય છે, એવું જ જો નુકસાન ભવિષ્યમાં પણ આ mundra માં થઈ શકે.
બરોબર,
વાત રહી રોડની અને ગટરની કે પાણીની, તો નલ સે જલ અને શૌચાલયોવાળા અને ગટરની જે યોજનાઓ છે તમામની અંદર અત્યારે કરોડો ખરબ રૂપિયાનું ગુજરાત આખાની અંદર કૌભાંડ બહાર આવ્યા છે. હવે નલ સે જલ અથવા તો રોડ રસ્તા કે ગટર તમને તમામ સુવિધાઓ આપી દે. આજે અગાઉ ત્રીસ પાંત્રીસ વર્ષ કોંગ્રેસે શું કર્યું, પણ જે તમે ત્રીસ વર્ષથી સત્તામાં છો, કન્ટિન્યુ સત્તામાં છો, જો તમે ધારો તો ત્રીસ વર્ષની અંદર તમે જે ખોટી રીતે ખાલી ફાંકા ફોજદારી કરીને એવું કહો છો ને કે ભાઈ પેરિસ બની જાય, તો સાચા અર્થમાં પેરિસ બની શકે. પણ એક વખત સારી ટેકનોલોજી, વડાપ્રધાન શ્રી બધા દેશના પ્રવાસો કરે છે, જો ત્યાંથી એવી કોઈ ટેકનોલોજી લઈ આવે કે જે રોડ ન તૂટે, કે રોડની સાથે સાથે પાણી, ગટરની જે પણ બીજી યોજનાઓ છે એ ડેવલપમેન્ટ એક વખત થઈ જાય તો પછી કાંઈ કરવાનું રહેતું નથી. અને જો કાંઈ કરવાનું નથી રહેતું તો મત કઈ રીતે આપે? અને જો રોડ ન તૂટે, ગટરના પ્રોબ્લેમ ન થાય, પાણીના પ્રોબ્લેમ ન થાય, ટાંકા ના તૂટે, પુલ ન તૂટે, તો એ કમાય ક્યાંથી?
સાચી વાત છે.
દારૂવાળાના એ લોકોના ફિક્સ બાંધેલા છે, ડ્રગ્સના એવના બાંધેલા છે, અન્ય જે પણ કાંઈ ગોરખ ધંધાઓ ખનીજ ખાતાના હોય કે જે પણ કાંઈ છે એ બધા એ લોકોના તો ફિક્સ બાંધેલા જ છે.
જી જી
એવી જ રીતે જો રોડ રસ્તા તૂટે, પુલ તૂટે, નવા બને તો કરોડો રૂપિયા મળે. પુલ બનાવવાના ટેન્ડર પાસ થાય અને પુલ હટાવવાના પણ ટેન્ડર પાસ થાય, અને એ બધાની અંદર સાઠ ચાલીસનો રેશિયો લગભગ લગભગ જગ્યાએ હોય છે કે સાઠ ચાલીસ, સાઠ ટકા કોન્ટ્રાક્ટરના, ચાલીસ ટકા ભાજપ સરકારના.
બરોબર. તો આ હતા સંજયભાઈ, એમણે બિંદાસ અને સત્યની એમની એમની અવાજમાં સત્યનો રણકો હતો. પીડા છે mundra ના લોકો માટે, ઘણું બધું કર્યું છે, પણ લોકોનો પણ સાથ હોવો જોઈએ. જો આપ ઈચ્છતા હો કે ખરેખર mundra નો વિકાસ થાય, ઘણી વખત હું પોતે કહેતો હોઉં છું કે તમારો એક મત તમારા આવનારા પાંચ વર્ષો કેવા જશે એ તમારો એક મત નક્કી કરે છે. હવે મુદ્દાઓ ઘણા છે, પણ સમયની બાધ્યતા છે. આપણી પાસે સીસીટીવી કેમેરાના વાયદા કરેલા સંજયભાઈ, આ રોડના રોડ પણ ઘણા અમુક ઠેકાણે સારા એ મારા અમુક ઠેકાણે બને છે અને અમુક ઠેકાણે સતત અરજીઓ દેવા છતાં નથી બનતા. આપણે ઘણા બધા મુદ્દા છે, એના સિવાય બીજી વખત બીજા એપિસોડમાં સંજયભાઈને ફરી પાછું ક્યારેક બોલાવશું. ત્યાં સુધી જોતા રહો Talk of gujrat. જય હિન્દ, જય ભારત.